કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજના એક મારા નવા વ્લોગમાં. ને સાંજનો ટાઈમ હતો ને આપણે અગાસી પર આવ્યા. અને પેલા જો આપણે આખી અગાસી સાફ કરી નાખી. વાં અમે રેતી પડી હતી વાં જવા દીધી આપણે, અને અહીંયા પડી હતી વાં જવા દીધી, અને આખે આખું સાફ કરી નાખ્યું બધું આપણે. અને બધા કબૂતર આપણે બહાર ખોલી મૂક્યા. અને જો વાં ઘઉં ખાઈ છે બધા. તો જો કેટલા કબૂતર થઈ ગયા આપણી આગળ. તો વચમાં થાવ ઊંચા થઈ ગયા હતા, હાલ 15-17 થઈ ગયા હતા. અને પાછા જો આપણી આગળ ઘેરો થઈ ગયો છે ત્યાર. અને બહુ મસ્ત હવે કબૂતર આપણા ઉડે છે. અને હવે કાંઈ વાંધો નથી. પાછું હવે શિયાળો ને ચોમાસામાં ધ્યાન રાખવાનું, ઉનાળામાં ધ્યાન રાખવાનું, એટલે હવે તો તકલીફ નહીં પડે બહુ. કેમ કે ઓલી ખેરે તો હું થોડોક લગ્નમાં પડ્યો હતો, બેનના લગ્ન હતા, એટલે એમાં થોડુંક ઓલું થઈ ગયું. પણ હવે તો ભૂલ થાય નહીં એ કઈ રીતે, અને હવે તો ધ્યાન રાખીએ બધી રીતે. તો જો હવે કબૂતર અસલ થઈ ગયા છે. અને એક બે અંદર છે, ઈંડા ઉપર બેઠા છે ને વા બચ્ચા બેઠા છે. તો આપણે હરાને ખવડાવવાનું છે ને આપણો રાજા કેમ ગયો? રાજાને બોલાવી આવે છે. હલે રાજા, રાજા હાલ, જો આવે રાજા આપણો. હાલ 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 રાજા, જો આપણો રાજા આવી ગયો. કેમ બાકી એક અવાજે આપણો રાજા આવી ગયો. આજે આપણો રાજા, રાજા તો જો આપણો હરોય આવશે. હરા હાલ. તો આ બે મારા ઘરા છે, આ બે મારા વગર તો હાલે જ નહીં. આ મારી આગળ 7 વર્ષ થયા છે, 7 કે 8 વર્ષ થયા આ કબૂતરને. આ તો હમણાં બચ્ચું જ છે આપણું. અને આ નર મારે 8-8 9-9 કલાક ઉઠતો, તો થોડોક બીમાર થઈ ગયો હવે ડોકી. અને હવે તો હું એને નીચે લઈ જવાનો છું, અહીં ઉપર નથી રાખવો હવે, કેમ કે હવે એને મારે હાજો કરવો છે. તો થોડીક જ બહુ પ્રોબ્લેમ નથી, અને અહીંથી નીચે પડી જાય ને તો મીંદડી ખાઈ જાય, એટલે આપણે એને નીચે રાખવાનો છે નીચલા રૂમમાં. તો કેવો સમજે છે બધું હો. એટલે હાલ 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 હાલ. તો આ રાજાજી આપણો રાજા. એ ભૂરા રા હાલ અહીંયા હાલ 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 હાલ. તો આ આપણે લખવામાં તો એ રિકવર થઈ ગયો છે. જુઓ હવે જીરીક એક જ ડોકી થોડોક ઓલો છે, બાકી હાજુ થઈ ગયું છે. અને ઓલી માદી છે એને થોડુંક જ હતું, પછી ઉડે છે. હવે આને આપણે ઉડાડવાનું ચાલુ કરવું છે. આ આપણે આગળ 8-8 9-9 કલાક ઉઠતા, એક એ ઉઠતો અને ભેગો આ હતો, અને એક આપણો ઓલો સારંગપુરી બેઠો એ, એટલે બહુ સારા ઉઠતા. પછી બીમાર થઈ ગયા થોડાક, તે પછી આપણે આ બચાય થઈ ગયા છે હવે સારા પાછા. આ બીજાનું પઠું છે ભાઈ પાડોશીનું. અલે રાજા ચાલ. હા ના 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 ના.
અને અહીંયા એક નહીં બે મહેમાનને આપણે ઉપર લઈ આવ્યા. તો જો સુજલ એમાં બેઠો છે અને રોકી અહીંયા બેઠો, રોકીને લઈ આવ્યા અગાસી ઉપર. જો જાય આપણો રોકી બેઠો છે. હા રોકી, હાલ આવતા અહીંયા, હાલ. આપણો હરો અને સુજલમાં ઉપર બેઠો છે. આજે એને મેળી અગાસી ઉપર લેતો આવ્યો છો. કબૂતર કેમ ખાવા આવે આપણી એક માંડવી. અને અહીંયા આપણો રોકી બેઠો છે. અરે રોકી, તારે ખાવી માંડવી? અરે ડારીઓ ખા, માંડવી નથી ખવડાવી તને મારે. આપણો કિંગ છે, કિંગ રોકી. રોકી હજી સુજલમાં ઉપર બેઠો છે. તો એ બેઠો. હાલે તું અહીંયા આવ સુજલ, હાલ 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 આવતો રે. હાલ તો આપણો સુજલ આવી ગયો નીચે. માંડવી ખાવી? હાલે એક દાણો જો ખાઈ જા. હાલે કટકા કરીને ખવડાવ. આજે આપણો હરોય ખાવા આવે છે આપણી પાસે. તમારા ડાયા કબૂતર જો બધાય. જો સુજલ ને રોકીની જોડી કેવી છે બી, સીધો આવી ગયો. હાલે સુજલ ઉપર આવતો રાત. આજ બહુ વાયડો છે, મારે છે મને. સુજલ જો વાયડો થઈ ગયો છે ઈ. જો રોકીને બાઈતા બે, રોકીને આપણા કલદુમાં બાઈતા બે. કેવા બેઠો છે સુજલ અહીંયા બેઠો. અને હવે આપણે એને બેને નીચે લઈ જવા છે, ઉપર નથી રાખવા આવે. ખાલી ઘડીક વાર જ આજ લઈ આવ્યો હતો. અને રોકી થોડોક બીમાર છે એવું લાગે છે મને. સુજલ કેટલો વાયડો છે. હવે હાલ બાતી બે. હાલ હાલ હાલ, બહુ વાયડો થઈ ગયો છે. ખારો કરો જો, બહુ ખારો કરો એને. છુ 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 છુ. અલા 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 અલા. જો રોકી આવે. અલા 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 અલા. રોકી નહીં મારું જો. હું અહીંયા બેને મારવા જે. ચાલ અલે રોકી.
હાલ, હવે હું આ બેને નીચે મૂકતો આવું. હાલા. અને બાકી બધા કબૂતર અહીંયા ખુલ્લા છે. જો, હવે આ બધા એને આપણે પૂરી દેવા છે. કેવા બધા એંગલ ઉપર બેઠા. હવે અહીંયા આપણે અહીંયા થોડુંક લાકડાનું કરીને અહીંયા ફિટ કરી દેવું એટલે ઓલી સાઈડ બેઠા રહીએ, આ સાઈડ ના બે. તો હવે બ્લોગનું અહીંયા એન્ડ કરી નાખીને આપણે નીચે જવું છે એટલે. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અને રોકીને આપણે જો ઉપર લઈ આવ્યા હતા આજે. આમ તો કોઈ દી લઈ આવ્યો નથી, સુજનને લઈ આવ્યો હતો એક ફેરે, રોકીને નથી લઈ આવ્યો કબૂતર ભેગો. એક ફેરે લઈ આવ્યો હતો, એક ફેરે લઈ આવ્યો હતો, એનો ઘણો ટાઈમ થઈ ગયો છે. અને આજે લઈ આવ્યો તો બહુ મોજમાં આવી ગયો છે. અને હવે પાછા નીચે લેતા જાય. અને આ બધા કબૂતર ખુલ્લા છે ને હવે આને પૂરી દઉં હમણાં. અને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારા કલેજાઓ, અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા બ્લોગમાં મિલા ફરી પાછા. Bye bye.